નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત 20 ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા ખાતે 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 15/8/2025 શુક્રવારે ભારતના 79માં સ્વાતંત્ર્ય દિવસ પર્વની અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ધોળકા નગરપાલિકા ખાતે આનબાન અને શાનપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એનસીસીના કેડેટ્સ અને ફાયર બ્રિગેડના જવાનો પરેડમાં ઉપસ્થિત રહ્યા હતા. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે દેશભક્તિનો જુવાળ ઉમટ્યો હતો. આ અવસરે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ધોળકા નગરપાલિકામાં ફરજ બજાવતા શ્રેષ્ઠ કામગીરી કરનારા મ્યુનિસિપલ કર્મચારીઓનું નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડ સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સારી કામગીરી કરનારા સફાઈ કામદારોને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ગામના આગેવાનો, નગરજનો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય કિરીટસિંહજીની જે છેવાડાના માનવી સુધી વિકાસની જે ગતિ છે એ પહોંચે એ માટે સતત પ્રયત્નશીલ છે. આવા સમયે શહેરના સૌ નાગરિકોને વિકાસનો લાભ મળે, આદરણીય નરેન્દ્રભાઈના જે 2047ના વિકસિત ભારતનો સંકલ્પ છે એને સૌ નાગરિકો થકી પૂરો કરીએ, વિકાસનો લાભ શહેરના છેવાડાના માનવી સુધી મળે, શહેરમાં ખૂટતી બધી જ વિકાસની કડીઓ આવનારા સમયમાં પૂરી થાય અને શહેરના સૌ નાગરિકો સ્વચ્છતા માટે અને શહેરના વિકાસ માટે કટિબદ્ધ રહી અને સાથે મળી કામ કરીએ એવી આજના આ 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના નિમિત્તે શહેરના પ્રથમ નાગરિક તરીકે હું સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ.
Gujarat 20 News Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.